ગુજરાતના કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકો આવેલો છે અને આ ભચાઉ તાલુકામાં કબરાઉ નામનું એક ગામ છે. પ્રકૃતિના ગોદમાં વસેલું આ ગામ જાણે સંત અને સુરાની વર્ષો જૂની સુગંધ આ ભૂમિ ઉપર આવે છે અને એટલે જ કબરાઉ ધામે વડમાં બિરાજમાન થઈને મા મોગલ દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુ ભક્તોના દુઃખ હરે છે અને એટલે જ મા મોગલ મણિધર વડવારી આજે આ વિજ્ઞાનના યુગમાં પણ લોકોને પરચા આપે છે, લોકોના કામ કરે છે. એવા જ એક શ્રદ્ધાળુ જે સુરતથી આવે છે અને માનતામાં સોના અને ચાંદી મિક્સમાં બે છત્તર ચારણ ઋષિ મોગલકુળ બાપુને અર્પણ કરે છે કે બાપુ, અમારી માનતા પૂર્ણ થઈ છે, તો આ છતર આપ સ્વીકારો. એટલે બાપુએ કહ્યું કે માનતા તમારી માએ સ્વીકારી લીધી છે. અને જેમાંથી એક મોટું છત્તર જે છે એને ભાંગીને પરિવારની બહેન, દીકરી અને ભાણેજને એ રૂપિયા આપી દેવા બાપુ આદેશ કરે છે. નાનું છત્તર છે એ આ શ્રદ્ધાળુને આદેશ કરે છે કે એ કુળદેવીને અર્પણ કરે. અધ્યાત્મ અને સંસ્કૃતિ સાથે પરિવારના સભ્યોને પણ એક તાંતણે બાંધવાનું કામ ચારણ ઋષિ બાપુ કરે છે.
આપનું શું નામ છે ભાઈ?
નિલેશ મંડવાને.
દિનેશભાઈ?
નિલેશભાઈ.
દિનેશભાઈ, ક્યાંથી આવો?
સુરતથી આવું છું.
સુરતથી આવો છો ને આ શું લઈ આવ્યા?
આ છત્ર છે માતાજી માટે.
સોનાના છત્તર છે?
સોના ચાંદી મિક્સ છે.
સોનું અને ચાંદી.
મિક્સ આવે.
વાહ રે વાહ, જય હો, જય હો.
કેટલું કિલો હોય છે?
બાપુ, એ તો કઈ ખબર નથી.
હવે કિલો લાગે છે મામા, નહીં હોય? કિલો હોય છે, બે ત્રણ કિલો છે. હોના ચાંદીનું છે મિક્સ. મિત્રો, માણસનો ભાવ અને વિશ્વાસ અને લાગણી. સોના ચાંદી છે ના પાડે છે. આજુબાજુ ઓછામાં ઓછું કિલ્લાનું છે આ બે થાય, બરોબર છે. સોના અને ચાંદી. બેટા, તારી કુળદેવી કઈ છે?
રેણુકા માતા.
વાહ વાહ, લાવ જતા લાવ. કમાતા હોય ને મામા, કિલો થઈ જાય. જોવો ને, રાખો ચાલુ છે ને, વજન ઘણો છે બેટા. આ કિલો છે મિત્રો. ટાણે બધા હોના ચાંદીના બે સત્તર આવ્યા તો મિક્સ સોનું અને ચાંદી. બેટા, ઓ સત્તર એ તારી કુળદેવી ચડાવ દેજે. લાવો બે સત્તર. આ નાનું સત્તર તારી કુળદેવી ચડાવ દે. આ મોટું સત્તર ભાંગી તારી દીકરી, બેન, ભાણે ધોઈને આપી દેજે. મોગલે તારા છે ને આવા 10 સત્તર શીખા દીધા. કેટલા? 10 સત્તર શીખા દીધા. બોલો બાપા.
બોલ મોગલ માતની.
બેટા, આપે આય અને માગે બાય.
આ મારા માટે છે ને બેટા, કાંઈ નથી. મારા માટે તમે છો તો હોનું ચાંદી છે. સમાજ એ મારી શોભા છે બેટા. આ સંચાલન આ કરે છે, મારે શું કરવું બા? આ કદાચ 1 લાખનો હોય, 5 લાખનો હોય, મારા માટે કાંઈ નહીં બા, તમારા માટે. આ સત્તર કુળદેવ ચડાવી દો. કોઈ ભુવા ભારાની ન જાશો, કારણ કે હું બહુ વિરોધી છું અંધશ્રદ્ધાનો. આ તો ભુવાને વંદનની. આ સત્તર ભાંગાવી હોના ચાંદીનું દીકરી બેન ભારતને આપી દેજે. બધું માએ તને શીખાડી છે. આ બેટા, બોલ મોગલ માતની
જય.